રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે પોરબંદરના પૂર્વ સાંસદ વિઠ્ઠલ રાદડિયાની પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પ યોજાયું ગુજરાત સરકારના કૃષિમંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં યોજાયું રક્તદાન કેમ્પ કૃષિમંત્રી રાઘવજી પટેલે મહત્ત્વનું નિવેદન આપ્યું છે કે ઉપલેટા પંથકમાં ભારે વરસાદના કારણે નુકસાન બાબતે નિવેદન આપ્યું છે કે ધોરાજી ઉપલેટા તાલુકામાં ભારે વરસાદના કારણે અસરગ્રસ્ત વિસ્તારની વહેલી તકે સર્વે કામગીરી કરવામાં આવશે સર્વે કામગીરી બાદ સહાય અંગે સરકારમાં રજૂઆત કરવામાં આવશે તેવું નિવેદન આપ્યું છે સૌરાષ્ટ્રના મજબૂત ખેડૂત આગેવાન સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની ની પુણ્યતિથિ ની ઉજવણી આજે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં સહકારી ક્ષેત્ર પંચાયત ક્ષેત્ર અને અમારા લેવા પટેલ સમાજના જુદા જુદા મંડળો દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે એમાં જેવા રક્તદાન કેમ્પ અને અન્ય સેવા સેવાકીય કાર્યક્રમો દ્વારા આ કાર્યક્રમની ઉજવણી સમગ્ર સૌરાષ્ટ્રના ગુજરાતમાં થઈ રહી છે ત્યારે આજે હું કાલાવર જામખંડોમાં થઈ અને અહીં આવ્યો છું હાજરી આપવા માટે અને અને અહીંથી હું ઉપલેટા ધોરાજી તાલુકાના વિસ્તારોની મુલાકાત લઈ અને પરિસ્થિતિનું નિરીક્ષણ કરી જાત માહિતી મેળવવાનો છું અધિકારીઓ સાથે બેસી પ્રશ્નોની ચર્ચા કરી અને હકીકતો મેળવવા માટે આજે હું આવ્યો છું સાહેબ ઉપલેટા અને ધોરાજી પંથકમાં બહુ વરસાદ છે ખેતરમાં પણ શું હવે આ બધી છું ત્યારે આ બધી પરિસ્થિતિ જોઈ અને આગળ શું કાર્યવાહી કરવી અમે નક્કી કરશું કેટલા સમયની અંદર ઝડપથી આ કાર્યવાહી હાથ ધરવામાં